નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલ Akshar Amrutમાં. મિત્રો, આજની કહાની દરેક વ્યક્તિએ ખૂબ જ સમજવા લાયક છે અને ખૂબ જ જ્ઞાનવર્ધક છે, માટે દરેક વ્યક્તિ આ કહાનીને જરૂરથી સાંભળે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. હનુમાન ચાલીસા વાંચતી વખતે ભૂલથી પણ આ ભૂલો ના કરો, નહીં તો બરબાદ થતા વાર નહીં લાગે, તમે ક્યારે સુખી નહીં થાઓ. મિત્રો, બજરંગબલીને પ્રસન્ન કરવા માટે મોટા ભાગના લોકો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. ખાસ કરીને મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ઈચ્છિત ફળ મળે છે. હનુમાન ચાલીસા માટે કોઈ ખાસ નિયમોની જરૂર નથી, પણ કેટલીક નાની નાની વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. હિન્દુ ધર્મ મુજબ હનુમાનજીની પૂજા કરવાથી શુભ ફળો મળે છે. માન્યતા છે કે તેમની પૂજાથી લોકો તમામ ઈચ્છાઓ પૂરી થાય છે અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. આ જ કારણે તેમના ભક્તો તેમને પ્રસન્ન કરવા માટે અનેક ખાસ ઉપાયો અજમાવે છે. એવી માન્યતા છે કે જે કોઈ ભગવાન હનુમાનજીની પૂજા કરે છે તે સમૃદ્ધિ અને ધન સકારાત્મક ઉર્જાથી ભરપૂર થઈ જાય છે. હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. હનુમાન ચાલીસામાં આશરે 40 ચોપાઈ સામેલ છે. એવી માન્યતા છે કે જે કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે નિયમોનું પાલન નથી કરતો તો તે પૂજાનું પૂર્ણ ફળ નથી મળતું. તો ચાલો જાણીએ કે હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમારે કઈ ભૂલોથી બચવું જોઈએ. પરંતુ તે પહેલાં જો તમે ઈચ્છો છો કે બજરંગબલીના આશીર્વાદ તમારી ઉપર સદાય રહે તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂર લખજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ.
નંબર 1, કોઈ પણ વચ્ચેની ચોપાઈથી પાઠ શરૂ કરવો નહીં. જ્યોતિષ માન્યતાઓ મુજબ જ્યારે કોઈ વ્યક્તિ યોગ્ય રીતે હનુમાન ચાલીસાનો જાપ કરે છે ત્યારે તેને ઘણો લાભ મળે છે. તે જ રીતે તમારે ક્યારે પણ હનુમાન ચાલીસાનો પાઠ વચ્ચેની કોઈ ચોપાઈથી શરૂ કરવો જોઈએ નહીં. જો તમે હનુમાન ચાલીસા વાંચવા જઈ રહ્યા છો તો તેને એક સાથે પૂર્ણ કર્મબુદ્ધ રીતે વાંચીને તે જ સ્થાનેથી ઉઠવું જોઈએ. ક્યારે પણ વચ્ચેની કોઈ ચોપાઈથી પાઠ શરૂ ન કરવો. કોઈ પણ પાઠ તમે કરશો તેને સાચા મનથી કરવો જોઈએ, નહીંતર પાઠ કરવાનું ફળ ક્યારે તમને નહીં મળે. નંબર 2, કે શુદ્ધ તન અને મનથી પાઠ કરવો. માન્યતા છે કે જો તમે ઘરે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો હંમેશા શુદ્ધ તન મનથી મંદિરમાં દીવો પ્રગટાવીને હનુમાનજીનું ધ્યાન કરીને પાઠ કરવો જોઈએ. નંબર 3, તામસિક ભોજન અને દારૂનું સેવન. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ખાતરી કરો કે ભૂલથી પણ તામસિક ભોજન કે દારૂનું સેવન ન કરો. આમ કરવાથી તમે હનુમાનજીના ક્રોધનું પાત્ર બની શકો છો. હનુમાનજી બાલ બ્રહ્મચારી છે, તેથી હંમેશા માંસાહારી વસ્તુઓ અને દારૂના સેવનથી દૂર રહેવું જોઈએ, તો જ તેમને પૂજાનું ફળ મળશે. નંબર 4, કોઈ સાથે કારણ વગર ઝઘડા ન કરો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે ભૂલથી પણ કોઈ નિર્દોષને ન સતાવો અને કોઈ સાથે કારણ વગર ઝઘડો ન કરો. જો કોઈ તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે કોઈનું પણ અપમાન ન કરો અને કોઈ સાથે અપશબ્દોનો પ્રયોગ ન કરો. જો તમે આ પાઠ કરો છો તો તમે ગરીબોને પણ ન સતાવવા જોઈએ અને ગરીબોની મદદ કરવી જોઈએ. નંબર 5, જીવનસાથી છોડી અન્ય સંબંધમાં બંધાવવું. જો તમે વિવાહિત છો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે જીવનસાથી સિવાય કોઈ અન્ય સાથે સંબંધની વાત પણ ન વિચારવી જોઈએ. આવું કરનારાઓને ક્યારે પણ હનુમાન ચાલીસાનું શુભ ફળ મળતું નથી. કોઈ વિવાહિત પુરુષે કોઈ પરાઈ સ્ત્રી સાથે સંબંધ રાખવો જોઈએ નહીં. જો કોઈ સ્ત્રી પણ હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરે છે તો તે પણ પોતાના પતિ સિવાય કોઈ અન્ય પુરુષ સાથે સંબંધ ન રાખવો જોઈએ. જો કોઈ વ્યક્તિના લગ્ન નથી થયા તો તેને પરાઈ સ્ત્રીથી દૂર જ રહેવું જોઈએ. જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો તેને યોગ્ય આ વાતનું ધ્યાન જરૂર રાખવું જોઈએ. નંબર 6, ગરીબો અને પ્રાણીઓને ન સતાવવું. જો તમે ઘરની સમૃદ્ધિ માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ભૂલથી પણ તમે કોઈ પ્રાણી અને ગરીબોને સતાવવા ના જોઈએ. આવું કરવાથી પૂજાનું ફળ નથી મળતું અને ઘરમાં હંમેશા દુઃખનું વાતાવરણ રહે છે, નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય છે અને સુખ સમૃદ્ધિ બુદ્ધિ હંમેશા માટે ચાલ્યા જાય છે. નંબર 7, કોઈ અપરાધ ન કરો અને ખોટું ન બોલો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે કોઈ પણ પ્રકારનો અપરાધ ન કરવો જોઈએ. તમારે કોઈ સાથે છેતરપિંડી કરવાથી પણ બચવું જોઈએ અને ખોટું ન બોલવું જોઈએ. જો તમારા મનમાં કોઈ પ્રત્યે છેતરપિંડી અને દ્વેષ છે તો તેમને પૂજાનું ફળ ક્યારે નહીં મળે. નંબર 8, હનુમાન ચાલીસા વાંચવામાં ઉતાવળ ન કરો. જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો ત્યારે તમારે ક્યારે ઉતાવળ ન કરવી જોઈએ અને ક્યારે પણ કોઈ શ્લોકનું ઉચ્ચારણ ખોટી રીતે ન કરવું જોઈએ. આ પાઠ હંમેશા ધ્યેયપૂર્વક કરવો જોઈએ. નંબર 9, રામનું નામ લીધા વગર પાઠ શરૂ ન કરો. બધા જ લોકો આ વાતથી પરિચિત છે કે હનુમાનજીને રામના પરમ ભક્ત છે. તેથી ભગવાન રામનું નામ લીધા વગર હનુમાન ચાલીસાની શરૂઆત ન કરવી જોઈએ, નહીતર તમે તેનાથી મળનાર ફળથી વંચિત રહી જશો. નંબર 10, તન અને મન સ્વસ્થ રાખો. હનુમાનજી અને તેમના ઈષ્ટજી રામજીના ચિત્રને સ્થાપિત કરો. ત્યાર પછી તેમના સમક્ષ જલથી ભરેલું પાત્ર રાખો. ઓછામાં ઓછા 3 વાર જળ લઈને 108 વાર સુધી હનુમાન ચાલીસાનો પાઠ કરો. ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે અને મન બંને સ્વસ્થ હોવું ખૂબ જ જરૂરી છે. નંબર 11, મનમાં અયોગ્ય વિચારો ન લાવો. હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે મનમાં કોઈ પણ પ્રકારના અયોગ્ય વિચારો ન લાવવાનો પ્રયત્ન કરો. હનુમાન ચાલીસાના પાઠનો સમય દરરોજ માટે એક જ રાખવો જોઈએ. ખાસ પરિસ્થિતિઓમાં મુસાફરી દરમિયાન અને સૂતા સમયે પણ ચાલીસાનો પાઠ કરી શકાય છે. નંબર 12, મંગળવાર અને શનિવાર હનુમાનજીના દર્શન. હનુમાન ચાલીસાનો પાઠ કરનારા લોકોએ મંગળવાર અને શનિવાર હનુમાનજીના મંદિરે જઈને હનુમાનજીના દર્શન કરવા જોઈએ. જો મંગળવાર અથવા શનિવાર હનુમાનજીના મંદિરમાં જઈને તેમની સામે ઘીમાં દીપક પ્રગટાવીને ત્યાં જ બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી મોટામાં મોટા કષ્ટો દૂર થાય છે. નંબર 13, ક્યારે ખોટી સંગતમાં ન રહો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો પણ તમે ખોટા લોકોની સંગતમાં બેસો છો અને તેમના ખોટા કામોમાં સહભાગી બનો છો તો તમારું પતન નિશ્ચિત છે. આ માટે આવા લોકોથી દૂર જ રહેજો. નંબર 14. જ્યોતિષ મુજબ મંગળવારના દિવસે 3 વખત પાઠ કરવો શુભ માનવામાં આવે છે. જ્યારે પણ તમે પાઠ કરો છો તો સૌથી પહેલાં એક પાત્રમાં જળ ભરીને રાખો. પછી જ્યારે હનુમાન ચાલીસાનો પાઠ પૂર્ણ થઈ જાય તો તે જળને ગ્રહણ કરો. આનાથી તમને લાભ તો મળશે જ, પણ હનુમાનજીની પણ તમારા ઉપર પોતાની કૃપા કરશે. નંબર 15. સૂતકકાળ. પરિવારના કોઈ સભ્યનું અવસાન થાય ત્યારે ત્યાં સૂતકકાળ માન્ય રહે છે. જ્યાં સુધી આ સૂતકકાળ રહે છે ત્યાં સુધી હનુમાનજી સહિત કોઈ પણ અન્ય દેવી દેવતાઓની પૂજા ન કરવી જોઈએ. આજ દરમિયાન મંદિરમાં પ્રવેશ પણ ન કરવો જોઈએ. તો મિત્રો, તમને આજની અમારી આ વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા તમારા બીજા મિત્રો સુધી શેર કરજો. અને આવીને આવી જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.